Morbi જિલ્લામાં જે વીસી હાઈસ્કૂલ છે એ લગભગ વર્ષોથી આ જૂની અમારી હાઈસ્કૂલ છે અને અહીંયા વર્ષો પહેલાં વીસી હાઈસ્કૂલનું જે નામ હતું એમાં આજે આ દેશના વડાપ્રધાન Morbi નરેન્દ્રભાઈ અલગ અલગ વિચાર હોય. ઘણીવાર હું કહું કે રાતે હોય તો સવારે બીજો વિચાર હોય. તો વિદ્યાર્થીઓ જે દસ, અગિયાર ને બારના વિદ્યાર્થીઓને પરીક્ષામાં માનસિક રીતે તકલીફ ન પડે અને કઈ રીતે પરીક્ષામાં એને સુઝાવ લઈ અને એની સાથે ચર્ચા કરે. પહેલા એવા મુખ્યમંત્રી વડાપ્રધાન નરેન્દ્રભાઈ છે કે આ સાતમો એપિસોડ છે. અલગ અલગ એપિસોડ તો બધા વિષયમાં કરતા હોય, પણ જે વિદ્યાર્થીઓ માટે જે કરે છે એ આ દેશનું ફ્યુચર કઈ રીતે આગળ વધે અને વિદ્યાર્થીને કાંઈ મનમાં એની ડાયરેક્ટ એની સાથે જે ચર્ચા કરે એ બહુ અતિ આનંદની વાત છે. આપણે નસીબદાર છીએ આવા આપણા દેશના વડાપ્રધાન.
હા, આજે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાથે દેશભરના બાળકો છે એ લાઈવ એમની સાથે પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમમાં જોડાવાના છે. જે પૈકી આપણે Morbi જિલ્લાની જો વાત કરીએ તો કુલ છ થી આઠ પ્રાઇમરી વિભાગ અને નવથી બાર એમ કુલ છ થી બાર ધોરણના વિદ્યાર્થીઓ છે એ આ કાર્યક્રમમાં જોડાવાના છે. કુલ છસો ને પાસઠ શાળાઓ પૈકીના બ્યાસી હજાર ચારસો ને નવ્વાણું જેવા વિદ્યાર્થીઓ અને પાંચ હજાર ને તોતેર જેવા શિક્ષકો તેમજ વાલીઓ આ કાર્યક્રમનો લાભ લેવાના છે. સામાન્ય રીતે જ્યારે પરીક્ષા આવતી હોય છે ત્યારે વિદ્યાર્થીઓ છે એ પરીક્ષાના ભયના માહોલ વચ્ચે પરીક્ષાને ફેસ કરતા હોય છે. તેથી પરીક્ષાને કોઈ પણ હાવ કે ડર રાખ્યા વગર વિદ્યાર્થી પરીક્ષાને એક ઉત્સવની જેમ લે અને નિર્ભયતાથી પરીક્ષાને ફેસ કરે એટલા માટે માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબનો આ ખૂબ સરસ વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત અને મોટિવેશન કરતો આ કાર્યક્રમ છે.
થોરાળા ગામનો રહેવાસી છું. હું ધોરણ બારમાં અભ્યાસ કરું છું. આજનો માનન અમારી મારા સ્કૂલનું નામ વીસી હાઈસ્કૂલ છે. આજ અમારી સ્કૂલમાં માનનીય શ્રી વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા પરીક્ષા પે ચર્ચા દ્વારા સંબોધન આપવામાં આવ્યું, જેમાં મને ઘણું બધું પરીક્ષામાં જે હાવ હતો, ડર હતો, તેને તેમાં કોન્ફિડન્સ આવી તે ડર લાગતો નથી અને વધારે અમને જે કોન્ફિડન્સ કોન્ફિડન્સ મળ્યો છે પરીક્ષામાં, પરીક્ષા દેવા માટે, તેમાં જાણવા મળ્યું છે અને આ આ પ્રોગ્રામ ખૂબ જ સરસ હતો.
અને હું ધોરણ the VC technical હાઈસ્કૂલમાં અભ્યાસ કરું છું બાર કોમર્સમાં. આજે અમારી સ્કૂલમાં વડાપ્રધાન દ્વારા આયોજિત લાઈવ પરીક્ષા પે ચર્ચાનો આ કાર્યક્રમ હતો, જેથી અમને તેમાં પરીક્ષાનો ડર દૂર કરવા અને પરીક્ષામાં આત્મવિશ્વાસ વધારીને તેમાં પરીક્ષામાં પેપર લખતી વખતે લખવા બાબતે અમને માર્ગદર્શન પૂરું પાડ્યું, જેથી અમે સારા માર્ક લઈ શકીએ અને અમે સારી મહેનત કરીને.